રાધનપુર તાલુકાના બિલોડ ગામના વતની અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કેશુભા પરમારની બનાસ બેંકના વાઇસ ચેરમેન તરીકે નિમણૂક થતા રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તામાં ખુશીનો માહોલ. બનાસકાંઠા જિલ્લા સહકારી મધ્ય સહકારી બેંકની અઢી વર્ષની ટર્મ પૂર્ણ થતાં ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ. બનાસકાંઠા જિલ્લા મધ્ય સહકારી બેંકની અઢી વર્ષની ટર્મ પૂર્ણ થતાં ચેરમેન, વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ હતી. પાલનપુર પ્રાંત અધિકારીના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી ચૂંટણી, જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો થરાદના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી અને જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાની ખાસ કરીને ઉપસ્થિતિ રહી હતી. ત્યારે કાંકરેજ તાલુકાના ચિમનગઢ નાનજીપુરાના વતની અને બનાસકાંઠા જિલ્લા ભાજપના પૂર્વ મહામંત્રી અને director Banas bank director Thara market યાર્ડના યુવા ઉત્સાહી અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના નજીકના ગણાતા એવા ડાયાભાઈ નાનજીભાઈ પીડિયતરને ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપી બનાસ બેંકના ચેરમેન તરીકે વરણી કરાઈ છે. ત્યારે વાઇસ ચેરમેન તરીકે શંકરભાઈ ચૌધરી નજીક ગણાતા અને ભારતીય જનતા પાર્ટીની ઘણી બધી જે જવાબદારીઓ નિભાવી ચૂકેલા કેશુબા પરમારની વરણી કરવામાં આવતા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલાએ બંને લોકોને ફૂલહાર પહેરાવીને, મોઢું મીઠું કરાવીને અભિનંદન પાઠવ્યા. જેમાં થરા માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલ, સાંસદ પરબતભાઈ પટેલ, કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં ભાજપના નેતા કાર્યકરો ઉપસ્થિત રહ્યા. ચૂંટાયેલ ચેરમેન, વાઇસ ચેરમેને અભિનંદન પાઠવ્યા અને સમગ્ર જિલ્લામાં ભારે આનંદની લાગણી છવાઈ. ત્યારે વાઇસ ચેરમેન બન્યા બાદ પોતાના વતન રાધનપુર તાલુકાના બિલોડ ગામ ખાતે આવતા સમગ્ર લોકો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. લોકોની અંદર લોકોએ અભિનંદન પાઠવ્યા હતા.
કે રોલ સર. સાહેબ, આપની વાઇસ ચેરમેન તરીકે નિમણૂક થઈ છે, શું કહેશો?
હા, જેમ ડાયાભાઈ સાહેબે કીધું કે અમારી ભારતીય જનતા પાર્ટી પ્રદેશ નેતૃત્વ તેમજ જિલ્લા નેતૃત્વ તેમજ અમારું બોર્ડ ઓફ ડિરેક્ટર્સ તમામે જે સર્વાનુમતે આજે નિર્ણય લીધો છે આજે, એને અમે ખૂબ જ સારી રીતે આવકારીએ છીએ અને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. અને જેમ આજે ધારો કે મેં ખુદ મારી કોઈ ઈચ્છા પણ વ્યક્ત ક્યારેય નથી કરેલી, બીજાની ભલામણો કરેલી, અને તેમ છતાં પણ આ પાર્ટીએ જે મારી પસંદગી કરી છે, ધારો કે ડિરેક્ટરોમાં હું અમારી હાવ લઘુમતી કહેવાય, એક કે બે ડિરેક્ટર હોય, તેમ છતાં પણ પાર્ટી આપી છે, એ બદલ હું પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ઓકે.